નમસ્કાર દર્શક મિત્રો, શ્રી મહાકાળી માતાજીના પાવાગઢ સંપૂર્ણ ઇતિહાસ. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા રમણીક પર્વત પાવાગઢ એ ગુજરધરાનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન સાક્ષાત શક્તિ સ્વરૂપ જગજનની માં કાલિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અમદાવાદથી દક્ષિણ 125 કિમી અને વડોદરાથી 49 કિમી, ગોધરાથી 47 કિમી તથા હાલોલથી કેવળ 7 કિમીના અંતરે આવેલા આ યાત્રાધામ પાવાગઢની પર્વતમાળામાં પ્રકૃતિએ અદ્ભુત સસ્ય વેવ્યું છે. એટલું જ નહીં, અહીં ગૌરવતી ગુજરધરાની ઐતિહાસિક વિરાસત પણ ભવ્ય સ્વરૂપે ગરબાયેલી છે અને કુદરતી તાંડવ અને ઝાઝવતા પછી પણ આ પાવાગઢ પર્વત અકબંધ અને અડીખમ છે. લાખો શ્રદ્ધાળુઓનો આ શક્તિ ઉપવાસ માટે આસ્થાનું પ્રતીક બની રહ્યું છે. આ રમણીક યાત્રાધામ તળેટીથી માચી અને શ્રી મહાકાળી માતાજીનું મંદિર એ મુખ્ય તંત્ર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. આ પર્વતની ટોચ પર બિરાજમાન આદ્યશક્તિ શ્રી કાલિકા માતાનું મંદિર એ સૌથી ઊંચાલનો ભાગ રળિયામણો અને વિશાળ મેદાનની વિસ્તારમાં પથરાયેલો છે. અહીં તીર્થ સાસ્યુ અને દૂધિયું તળાવ તેમજ પ્રાચીન લકુલિશનું મંદિર ભાવિકોમાં વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. અહીંના મેદાનના વિસ્તારમાં વેરાયેલા પ્રાકૃતિક સૌંદર્ય અને સહેલાણીઓએ મન ભરીને માણે છે. હજારો વર્ષ પહેલા આ સ્થળ મહાધરતી કંપ આવેલા એ માંથી ફાટેલા જડામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરવાળા ડુંગર અસ્તિત્વમાં આયા. એક લોકવાયકા એવી પણ છે કે આ પર્વત જેટલા બહાર દેખાય છે તેના કરતાં ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે તેના પાંચ જેટલો ભાગ દ્રષ્ટિ ગોચર થાય છે, જેથી તે પાવાગઢ તરીકે ઓળખાય છે. હજારો વર્ષ પૂર્વ પુરાણા કાળમાં મહર્ષિ વિશ્વામિત્રી આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ પર ગૃહ તપસ્વી અને આરાધના કરીએ બ્રહ્મવિષ્ણુએ શેઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે શ્રી કાલિકા માતાજીએ આપેલા નવાન મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રીજીએ આ બ્રહ્માની પદ પામ્યું હોવાથી તેને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વત સૌથી ટોચ શિખર ઉપર તેમને વરૂપ જગદશની મા ભવાની કાલિકા માતાજીની સ્થાપના કરી હતી. પાવાગઢ પર્વત છેલ્લી ટૂંક પર એટલે કે દરિયાની સપાટીથી 4730 ફૂટની ઊંચાઈએ આવેલો સૌથી ઊંચો અને સાંકડા શિખરની ટોચ શ્રી કાલિકા માતા મંદિર પ્રસ્થાપિત કરવામાં આવેલું છે. આ ઉપરાંત એક બીજી દંતકથા પણ પાવાગઢ સાથે જોડાયેલી છે. દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલી યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થતું હોવાનું અનુભવતા સતીઓ પોતાની જાત યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહની પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી પ્રલયનું વાતાવરણ ઠંડુ કરી દીધું હતું. દેવોની વિનંતી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગેનો વિશેષતા કર્યો હતો. આ વિશેષતા પામેલા અંગ ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી 51 જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ 51 સર્કિટ પીઠ રૂપે પ્રસ્થાપિત થયેલ છે. તે પૈકી સતીના જમણા પગની આંગળીના પાવાગઢ પર્વત ઉપર પડી હતી, તેથી અહીં તે પવિત્ર સર્કિટ પીઠ ધામ તરીકે પૂજાય છે. અહીં તીર્થ મંદિરમાં મુખ્ય તત્વ માતાજીના પવિત્ર અંશ રૂપે ગોખ પ્રસ્થાપિત કરાયેલી છે અને કાળી યંત્રની પૂજા અર્ચના થાય છે. આ ડુંગર પુરાતન કાળથી ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. રાજ્યની બીજી પણ મહાસર્કિટ પીઠ અંબાજી, બહુચરાજી અને પાવાગઢમાં પાવાગઢના માના મંદિરનું સ્થાન અન્ય છે. શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માનો ભક્તોના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે. આ પાવનકારી ભક્તિમય નવરાત્રિના તહેવારોમાં તથા માગસર પોષ વદ અમાસના દર્શન અમાસના દિવસોમાં પાવાગઢની ધાર્મિક યાત્રાનો ધામો મોટો મહિમા છે. આ સમય દરમિયાન યાત્રાળુઓ પાવાગઢ મહાકાળી માના મંદિર પરિક્રમા કરીને જીવનભરનું પુણ્યનું માથું બાંધી લેતા હોય છે. મુખ્ય મંદિરમાં મધ્યમાં મહાકાળી માની વતયંત્ર પ્રતિમા ઘણી વિશાળ છે. એ સાથે પૂર્વ તરફ મહાલક્ષ્મીજી અને બહુચરાજી માની પ્રતિમાઓ ખૂબ જ દર્શાવવાની છે. તેમાં ચરણોમાં ભક્ત ભાવિકોને મસ્તક તેવી ધન્યતાઓ અનુભવ કરે છે.
અહીંથી જ ભદ્રકાળી માતાના મંદિર જવાની સુંદર પગદંડી છે. શ્રી લઘુલીશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. આ મંદિર મહાકાળી માતાનું પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરની ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ આવેલો છે, જે ગંગા, યમુના અને સરસ્વતી શુદ્ધ પાણીના સંગ્રહાલય માટે બંધાયેલા છે. આ સિવાય તળેટીથી માચી સુધી અને માચીથી મોલિયા ટૂંક સુધીના પર્વતીય વિસ્તારમાં પ્રાચીન કાળની ભય જાળોલાલીની પ્રકૃતિ કરતા કિલબંધ કમાનકારે દરવાજા, ટકસાળા, ખડે મહેલોત અને વિશાળ દીર્ઘ ભગાવસ રૂપે પથરાયેલા પડ્યા છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેક ઈચ્છા આ અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયા ચડીને જ જવું પડતું હતું, પરંતુ હવે તો રોપવેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. તેથી હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે. તો જીવનમાં એકવાર પણ પાવાગઢની અનોખી યાત્રાનો લાહવો તો જરૂરથી લેવો જ જોઈએ છે. અમારી આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ધન્યવાદ.